મિત્રો, આજે તમને શ્રાપિત બાઇક બતાવું, જે મિત્રો અહીંયા 600 વર્ષથી પડ્યું છે. તો મિત્રો, અહીંયા બે રસ્તા છે, એક આ રસ્તો છે અને એક આ પણ રસ્તો છે. તો આપણે આ રસ્તે જવાનું છે અને તમને શ્રાપિત બાઇક બતાવું, જે અહીંયા ઘણા વર્ષોથી પડ્યું છે, એટલે કે 600 વર્ષથી પડ્યું છે. અને એ બાઇક કેમ પડ્યું છે એની માહિતી મિત્રો મને હજુ નથી, પરંતુ બાઇક મેં જોયું ઘણા વર્ષોથી પડ્યું છે, એટલે તમને એકવાર બતાવું એટલે તમને પણ વિશ્વાસ આવશે કે ભાઈ ખરેખર આ જંગલની અંદર પણ એક શ્રાપિત બાઇક પડ્યું છે. અને આ જોઈ લો, હવે અહીંયા મિત્રો અવનવા ગાયો, પશુ પંખીઓ અને રહે છે. આપણે તેને હેરાન નથી કરતા, માત્ર આપણે બાઇકનો વીડિયો બનાવવા આવ્યા છીએ. અને અહીંયા ઘણા બધા પશુ પંખીઓ રહે છે અને જે શ્રાપિત બાઇક પડ્યું છે એ પણ તમને બતાવીશું. જોઈ લો મિત્રો, અહીંયા અલગ અલગ પ્રકારના જાનવર પણ રહે છે અને ખતરનાક મિત્રો આ જંગલ છે અને જંગલની અંદર શ્રાપિત બાઇક પડ્યું છે. એટલે તમને એકવાર બતાવી દઉં કે ભાઈ ખરેખર શ્રાપિત બાઇક અહીંયા કોઈ તેને ટચ પણ નથી કરતું, એટલું ભયાનક રૂપથી પડ્યું છે. અને તમને એકદમ મિત્રો ઘણા વર્ષોથી પડ્યું છે, પરંતુ તે જૂનું નથી થતું અને એને શ્રાપ એવો મળ્યો છે મિત્રો કે તે જૂનું નથી થતું અને તેને કોઈ અડધું પણ નથી. આપણે પણ ત્યાં જઈને બતાવીશું, પરંતુ આપણે તે બાઇકને ટચ નહીં કરીશું, માત્ર ને માત્ર વીડિયો બનાવીશું. અને ત્યાં મિત્રો ઘણા બધા લોકો વીડિયો બનાવવા આવતા હોય છે આ જંગલની અંદર. તો આપણે તમને એકવાર બતાવી દઈએ કે ભાઈ ખરેખર આ શ્રાપિત બાઇક અહીંયા કેમ પડ્યું છે ને શું કારણ હશે કે બાઇક અહીંયા ઘણા વર્ષોથી પડ્યું છે. મિત્રો, આપણે એક જંગલનો એવો ભયાનક રસ્તો છે કે જે અહીંયા જંગલની વચ્ચોવચ્ચ થઈને પસાર થાય છે. મિત્રો, બાઇક તો અહીંયા ઘણા વર્ષોથી આ જંગલની અંદર પડ્યું છે, પરંતુ આપણા જંગલની અંદર મિત્રો રહેવું એ ઘણું ખતરનાક છે. જોઈ લો મિત્રો, સામે જ તમે જે બાઇક જોઈ શકો છો એ મિત્રો ઘણા વર્ષોથી અહીંયા પડ્યું છે. બાકી આપણે એ બાઇકથી મિત્રો આપણે અત્યારે દૂર જ રહીશું. જોઈ લો મિત્રો, અહીંયા ગાયો પણ આવી છે અને ગાયો મિત્રો અહીંયા ચરવા આવે છે ઘણીવાર. તો આપણે એક બાઇકથી થોડા દૂર રહીને વીડિયો બનાવીશું, કારણ કે બાઇક તો મિત્રો એકદમ શ્રાપિત છે, એટલે આપણે તેને ટચ નહીં કરીશું અને કોઈ અડધું પણ નથી. મિત્રો, સામે જોઈ શકો છો બાઇક, જોઈ લો મિત્રો, કોઈ બાઇકને અડધું પણ નથી અને ઘણા વર્ષોથી પડ્યું છે. એટલે આપણે થોડા ધ્યાનથી જઈને તે વિડીયોની અંદર આપણે તમને બતાવીશું કે શ્રાપિત બાઇક કેમ અહીંયા પડ્યું છે. બાઇક પડ્યું છે જે શ્રાપિત બાઇક છે, એકદમ ભયાનક મિત્રો, વડલો નહીં સોરી વખડો. તો મિત્રો આ બાઇક તમને બતાવી દઉં કે ઘણા વર્ષોથી અહીંયા પડ્યું છે. જોઈ લો મિત્રો, બાઇક તમને થોડા આપણે નજીક તો નહીં જવાય, કારણ કે શ્રાપિત બાઇક હોવાથી આપણે તેને ટચ નથી કરવાનો, માત્ર અને માત્ર દૂરથી વીડિયો બનાવવાનો છે. બાકી આ વખડાની નીચે બાઇક પડ્યું.